સુરત S O G પોલીસે બાંગ્લાદેશી શખ્સની ધરપકડ કરી છે. આ શખ્સે હિન્દુ નામ ધારણ કરીને બોગસ દસ્તાવેજ બનાવ્યા હતા, જે ગેરકાયદેસર રીતે ભારતમાં રહેતો હતો. તેની પ્રવૃત્તિ અંગે પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે આરોપીએ બોગસ દસ્તાવેજના આધારે ભારતીય પાસપોર્ટ પણ બનાવી લીધો હતો. બોગસ આધાર કાર્ડ, પાન કાર્ડ અને એલસી પણ બનાવી લેતા સરકારી વિભાગોની કામગીરી સામે પ્રશ્નાર્થ ઊભા થયા છે. પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર વીસમાં સાતખીરા બોર્ડર ક્રોસ કરીને ભારતમાં ઘૂસ્યો હતો. બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને તેણે ગેરકાયદે ભારતમાં પ્રવેશ્યો હતો. પશ્ચિમ બંગાળના નદિયામાં જઈ બોગસ દસ્તાવેજ બનાવ્યા હતા. વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધી કતારના દોહામાં શ્રમિક તરીકે કામ કર્યા બાદ સુરત ખાતે આવીને પણ બાંધકામ કરતો હતો. પોલીસે તેને અટકાયત કરી પૂછપરછ શરૂ કરી છે. આ શખ્સ સાથે અન્ય કોઈ વ્યક્તિઓ પણ ગેરકાયદેસર ગુજરાતમાં આવ્યા છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે.